આજે 4 મે 2025 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આપણું ભક્તપણું દ્રઢાવવા માટે અને આપણા ભક્તપણામાં ક્યાં ક્યાં ખામી આવે છે અને તે સમયે આપણી ભક્તિ અને આપણા ભક્તપણામાં કેવી કેવી ઓટ આવી જાય છે એનું જાણપણું આ પદમાં આપે છે. સ્વામી કે શાસ્ત્રો એવું કંઈ જ કહેતા નથી કે તમે 24 કલાક માળા પકડીને બેસી રહો. એવું પણ કહેવામાં નથી આવ્યું કે માતા પિતા કુટુંબ કબીલા અને સંસારનો ત્યાગ કરી જંગલમાં ગુફામાં જઈને બેસો અને ઊંધા માથે લટકો. એવું પણ નથી કહેવામાં આવ્યું કે બારે બાર મહિનાના તમે ધારણા પારણા અને ચાંદ્રાયણ વ્રત કરો. મૂળ મુદ્દો એટલો છે કે આધ્યાત્મિક ક્રિયા, આપણી આધ્યાત્મિક ક્રિયા ક્યારે બની રહે? એના પાયામાં ધર્મ હોય, એના પાયામાં જ્ઞાન હોય, એના પાયામાં સમજણ હોય, એના પાયાની અંદર ભગવાનને કરતા હરતા માનતા હોય, એના પાયાની અંદર વૈરાગ્ય હોય, એના પાયામાં દેહભાવનો ત્યાગ હોય, એના પાયાની અંદર ભગવાનને માત્ર રીઝવાની ભાવના હોય, એના પાયામાં મોક્ષતા હોય, એના પાયામાં ઉત્સાહ હોય, ઉમંગ હોય, ધન્યતાનો અનુભવ હોય. એ પછી માળા કરવાની ક્રિયા હોય, દર્શન કરવાની ક્રિયા હોય, દાન ધર્માદો કરવાની ક્રિયા હોય, ત્યાગની કે તપની ક્રિયા હોય, એને આધ્યાત્મિકતાનો ઓપ આવે ક્યારે? કે જ્યારે આપણે ધીરજ રાખીએ, ભગવાનને ભગવાન માની, ભગવાનને કરતા હરતા માની, સહનશીલતાનો ગુણ કેળવી અને ભગવાન કે સંત મારા જીવનની અંદર કંઈ પણ ઘટના ઘટાવે છે એ માત્ર ને માત્ર મારા કલ્યાણ માટે છે. મને 100 ટચનું સોનું બનાવવા માગે છે, મને એકાંતિક બનાવવા માગે છે, ભક્ત બનાવવા માગે છે, નિર્વાસનિક કરવા માગે છે, મારા સ્વભાવ પ્રકૃતિ દોષો ટાળવા માગે છે. એવી પ્રકારના સવળા વિચાર સાથે સંત હોય કે સંસારી હોય, જે આ આધ્યાત્મિક માર્ગમાં ચાલ્યો એને ધીરજ રાખવી ઘટે. અતોલ દુઃખ આવી પડે જ્યારે, બીજી પંક્તિમાં, ત્રીજી પંક્તિમાં નિષ્કુળાનંદ સ્વામી બતાવે છે, અતોલ દુઃખ જ્યારે પડે આવી તે તો ન સહેવાય તન, તેમાં કાયર થઈને ન વદે દીન વચન રે સંતો સિદને રહીએ રે કંગાલ. સંતો અને મહાપુરુષો એમ કહે છે કે આ દુનિયાની અંદર સૌથી મોટા મોટું દુઃખ કંઈ પણ હોય તો દેહનું દુઃખ છે. દેહમાં બીમારી આવે, દેહમાં કોઈ રોગ થઈ આવે, કંઈ હાથ કપાય, પગ કપાય, ડાયાબિટીસ થાય, બીપી વધી જાય, હાર્ટ એટેક આવે, આવા ઘણા ઘણા પ્રકારના અસહ્ય રોગો જ્યારે શરીરમાં આવે ત્યારે આપણે ધીરજ ગુમાવી દેતા હોઈએ છીએ. ચાલો, કદાચ કરોડપતિને ત્યાં બંગલો છે, એવો બંગલો આપણને ન મળે તો એટલું દુઃખ આપણને ન સતાવે, પરંતુ શરીરમાં દુઃખ આવ્યું, શરીરમાં કંઈ પણ નાની મોટી બીમારી આવી ત્યારે આપણને ધીરજ નથી રહેતી. ધીરજ નહીં રહેવાના કારણ પહેલાં પહેલું તો ભગવાનને કરતા હરતા આપણે માનતા નથી. અને ભગવાન અનંત કોટી બ્રહ્માંડના જીવ પ્રાણી માત્રને કર્મનું ફળ આપવાવાળા છે. કર્મ ફળ પ્રદાતા ભગવાનને માનો. પાપી હોય, નીચ હોય, અધમ હોય, ભક્ત હોય, અભક્ત હોય, દરેકને એના પૂર્વજન્મના કર્મ પ્રમાણે, પ્રારબ્ધ પ્રમાણે ભગવાન એનું યથા યોગ્ય યથા સમયે ફળ આપે છે.
મહારાજના વચનામૃતો વાંચો તો એમાં એ પણ છે કે જે ધર્મનો લોપ કરે અથવા તો જે ભગવાનમાં ન માને, ન કરવાની ધર્મ વિરુદ્ધ, શાસ્ત્ર વિરુદ્ધની ક્રિયા કરે, પાપ કર્મ કરે, એને તો દુઃખ મળે એ સમજી શકાય. પણ જે ભગવાનના શરણમાં ગયો, ભગવાનની કંઠી ગળામાં ધારણ કરી તિલક ચાંદલો કરે છે, દાન ધર્માદો કરે છે, દેવ દર્શન કરે છે, એકાદશી કરે છે, એકટાણા કરે છે, એના જીવનમાં આવા પ્રકારના નાના મોટા દુઃખ કેમ આવે છે? ત્યારે મહારાજે કહ્યું કે પહેલું કારણ એ ભક્ત જ્યારે ધર્મ લોપે છે, શાસ્ત્રની મર્યાદા લોપે છે, એટલા માટે દુઃખ આવે છે. અને કદાચ શાસ્ત્રની મર્યાદા અને ધર્મનો લોપ ન કરતો હોય તો પણ દુઃખ આવે તો ભગવાનની મરજીથી આવે છે. અને ભગવાન દયા કરીને એ ભક્તને ભક્ત બનાવવા માટે, નિષ્ઠાની પરિપક્વતા લાવવા માટે, સમજણની દ્રઢતા કરવા માટે, એકાંતિક ધર્મ સિદ્ધ કરાવવા માટે, નિર્વાસનિક કરવા માટે ભગવાન જાણી જોઈને ભક્તને દુઃખ આપે છે. મીરાબાઈએ જીવનમાં કઈ ભૂલ કરી હતી કે એને ઝેરનો કટોરો આવ્યો? નાના એવા બાળક ભક્ત પ્રહલાદે જીવનમાં કઈ ભૂલ કરી, કઈ આજ્ઞા લોપી કે એને મારવા માટે એનો પોતાનો સગો બાપ સામે પડ્યો? મારવા સુધીના તમામ પ્રયત્ન કર્યા. દાદા ખાચર, લાડુબા, જીવુબા, આ બધાએ જીવનમાં કઈ ભૂલ કરી કે મહારાજ એમને ત્યાં 30-30 વર્ષ રહ્યા તો પણ એમને ઘણા ઘણા પ્રશ્નોનું સમાધાન થયું નથી. અરે ભગતજી મહારાજ જે ગુણાતીતાનંદ સ્વામીના મુખનું પાન, અને જે ગુણાતીતાનંદ સ્વામીએ અક્ષરધામની ચાવી રાજી થઈને ભગતજીને આપેલી, એ ભગતજીએ તનતોડ સેવા કરી, કોઈ નાની મોટી ભૂલ કરી નથી, છતાં પણ એમના ભાથામાં ઝેર આપવામાં આવ્યું. શું કારણ? વગર વાંકે એમને સંસ્થામાંથી વડતાલ સંસ્થામાંથી વિમુખ કરવામાં આવ્યા, શા માટે? શાસ્ત્રીજી મહારાજે કઈ ભૂલ કરી હતી કે એમની ખીચડીમાં ઝેર નાખવામાં આવ્યું ને ભડભડ બળતા ચૂલામાં ફેંકવાની તૈયારી કરવામાં આવી, સોયા ભોંકવામાં આવ્યા, શા માટે?
તો એટલા માટે કે સંતોને અને ભક્તોને ભગવાન દુનિયામાં અમર બનાવવા માગે છે. ભગવાન એમ વિચાર કરે કે જ્યારથી સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી કરોડો અબજો લોકો મારા નામનું ભજન કરે છે, મારું સ્મરણ કરે છે, સવારના ઉઠતાની સાથે મને યાદ કરે છે, મારું દર્શન કરે છે, એટલું મને માન્ય નથી. મારી સાથે સાથે મારા ભક્તનું પણ સ્મરણ થાય, મારા સંતોને પણ ભગવાન તુલ્ય માનીને યાદ કરે, એના જીવનની અંદરથી પ્રેરણા મેળવે, એને અમરતા આપવા માટે ભગવાન જાણી જોઈને ભક્તોના જીવનની અંદર દુઃખ આપતા હોય છે. ભગવાન કરતા હરતા છે. અને આ સંતો અને આ ભક્તોએ કેટલા દુઃખો આવ્યા તો પણ ક્યારેય પણ જગત સામે ફરિયાદ નથી કરી, રાજાને ફરિયાદ નથી કરી, મંદિરમાં ઠાકોરજી પાસે ફરિયાદ નથી કરી. દાદા ખાચર તો મહારાજને એમ કહેતા, મહારાજ હજી પણ તમારે જેટલી ઈચ્છા હોય એટલી મારી કસોટી કરો, પરંતુ હું તમને મૂકવાનો નથી, કારણ કે તમે મારા ઈષ્ટદેવ છો, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છો. આ ભક્તપણું. એ ધોળા કપડામાં પણ સાધુ હતા. દાદા ખાચર, લાડુબા, જીવુબા, પર્વતભાઈ, ગોવર્ધનભાઈ, સગ્રામ ભક્ત, જોબન પગી ધોળા કપડામાં પણ સદગુરુ લેવલના એકાંતિક ભક્ત હતા, અક્ષરધામના મુક્ત હતા. ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન, એ તો આવે દોહ્યલે ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.